આપનું સ્વાગત છે. નમસ્કાર. ગુરુ પુનમના દિવસે માત્ર એક ચપટી હળદરનો આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. ગુરુ પુનમ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને રવિવારના દિવસે છે. આ દિવસે તમારે માત્ર એક ચપટી હળદરનો ઉપાય કરવાનો છે. આ દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, એટલા માટે ગુરુ પુનમના દિવસે આ ઉપાય કરવાથી તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે અને ઘણા લોકોએ આ ઉપાય કર્યા પણ છે અને તેમને આ ઉપાયનું ચોક્કસ પરિણામ મળ્યું છે. જો તમે પણ રવિવારે પૂનમના દિવસે માત્ર એક ચપટી હળદરનો ઉપાય કરવા માગો છો તો પહેલાં ઉપાયને સારી રીતે સમજી લો, સાંભળી લો અને પછી જ ઉપાય કરજો. આ ઉપાયથી તમને ચોક્કસ પરિણામ મળશે. તે ઉપાય વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. તો સૌથી પહેલાં જાણીએ કે ગુરુ પુનમના દિવસે માત્ર એક ચપટી હળદરનો આ ઉપાય કયા સમયે કરવાનો છે, એટલે કે ક્યારે કરવાનો છે. આ ઉપાય તમારે સવારના સમયે કરવાનો છે, પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી તો આ એક ચપટી હળદરનો ઉપાય તમે સાંજના સમયે પણ કરી શકો છો. આ દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે, તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. તો હવે આપણે જાણીશું કે ગુરુ પુનમના દિવસે માત્ર એક ચપટી હળદરનો આ ઉપાય કોને કરવાનો છે. તો આ ઉપાય ઘરની મોટી માતાઓ અથવા બહેનો કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનોને ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે અને ઘરની લક્ષ્મી જ્યારે કોઈ ખાસ ઉપાય કરે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને સારું આવે છે. પરંતુ જો કોઈ પણ વ્યક્તિ ઘરની સુખ અને સમૃદ્ધિ માટે આ ઉપાય કરવા માંગે છે તો તે પણ માત્ર એક ચપટી હળદરનો આ ઉપાય કરી શકે છે, એટલે કે ઘરના દરેક સભ્યો આ ઉપાય કરી શકે છે. તો ચાલો હવે જાણીએ કે રવિવારે માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે અને આ ઉપાયમાં શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતાજીની પૂજા કરવામાં આવે છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાનની ને પૂજામાં તુલસી વિના અધૂરી માનવામાં આવે છે. માતા તુલસી અને માતા લક્ષ્મીનું સ્વરૂપ છે. આ ઉપાય કરવા માટે હવે તમારે એક ચપટી હળદર લેવાની છે, જે ધન અને સમૃદ્ધિમાં વધારો કરે છે.
હવે તમારે તુલસીના કુંડામાં આ હળદરને ધીમે ધીમે નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. ઓછામાં ઓછો અગિયાર વખત આ મંત્રનો જાપ કરવાનો છે. મંત્રનો જાપ કરતી વખતે તુલસીના કુંડામાં ધીમે ધીમે હળદર નાખવાની છે. જે લોકો પૂનમના દિવસે આ ઉપાય કરે છે એના જીવનમાં ક્યારેય ધન અને સમૃદ્ધિની કમી આવતી નથી. હળદરને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ તો તેમાં હળદરની જરૂર પડે છે. પૂનમના દિવસે જો તમે તુલસીના કુંડામાં એક ચપટી હળદરનો ઉપાય કરશો તો શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેઓ તમારા જીવનમાં ક્યારેય દુઃખ અને પીડા આવવા દેશે નહીં. તો ચાલો હવે હળદરનો બીજો ઉપાય વિશે જાણીએ, જેમાં તમારે હળદર અને પાણી લેવાનું છે. હવે તમારે આ હળદરમાં થોડું પાણી નાખવાનું છે. ત્યારબાદ હવે આ હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવવાનો છે. તમારી તિજોરી અથવા તો તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં માત્ર એક સ્વસ્તિક બનાવવાનો છે. હવે તમારે એક સ્વસ્તિક ઘરના મંદિરમાં બનાવવાનો છે અને બે સ્વસ્તિક ઘરના મુખ્ય દ્વાર પર દ્વારની બહાર બનાવવાનો છે. આમ તમારે કુલ ચાર સ્વસ્તિક બનાવવાના છે. એક સ્વસ્તિક જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં, એક સ્વસ્તિક ઘરના મંદિરમાં અને બે સ્વસ્તિક એટલે કે સાથિયા તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વારની બહાર બનાવવાના છે. જો તમે પૂનમના દિવસે આ ઉપાય કરશો તો તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. ઘરના બધા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. જો તમે મુખ્ય દરવાજા પર હળદરનો સ્વસ્તિક બનાવો છો તો માં લક્ષ્મી તેને જોતા જ પ્રસન્ન થઈ જાય છે અને હંમેશા તો ધનની દેવી માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા વાસ કરશે. તો ચાલો હવે આપણે તુલસીના પાનનો વિશેષ ઉપાય જાણીએ. તમારે રવિવારે પૂનમના દિવસે આ ઉપાય કરવાનો છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાનને તુલસીના પાન સૌથી પ્રિય છે. શ્રી હરિ વિષ્ણુનો પ્રસાદ તુલસીના પાન વિના અધૂરો માનવામાં આવે છે. આ ઉપાય કરવા માટે તમારે તુલસીના પાંચ પાન લેવાના છે. હવે પૂનમના દિવસે તુલસીના પાન તોડવા જોઈએ નહીં, એટલે પહેલેથી જ તોડીને રાખવા જોઈએ. હવે તમારે આ પાંચ તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુ ભગવાનને અર્પણ કરવાના છે.
આ ઉપાય તમે તમારા ઘરના મંદિરમાં કરી શકો છો. હવે તમારે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે ફોટા સામે અથવા તો તમે ભગવાન શ્રી રામની સામે અથવા તો તમે ભગવાન શ્રી કૃષ્ણની સામે અથવા તમારે તુલસીના છોડની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે અને પછી તમારી મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાનને પ્રાર્થના કરવાની છે. આ ઉપાય કરવાથી તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અવશ્ય લખજો.